મૂળ કચ્છ માંડવીના અને ન્યાય પ્રણાલી સાથે પરંપરાગત રીતે વણાયેલા પરિવારના જસ્ટિસ નિલયભાઈ વિપિનભાઈ અંજારિયાની આજે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે સુપ્રીમ કોર્ટ કોલેજિયમે સર્વાનુમતે ભલામણ કરી છે. જસ્ટિસ નિલયભાઈ અંજારિયા સર્વપ્રથમ કચ્છી છે, જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ પદે નિમાવા જઈ રહ્યા છે. આજે સુપ્રીમ કોર્ટ કોલેજિયમની મળેલી બેઠકમાં હાલે કર્ણાટક હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ પદે સેવા આપતા જસ્ટિસ નિલયભાઈ વી અંજારિયા ઉપરાંત ગુવાહાટી હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયમૂર્તિ વિજય બિશ્નોઈ અને મુંબઈ હાઈકોર્ટના જજ એ.એસ. ચંદ્રુકરની સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે ભલામણ કરી હોવાનું જાહેર કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે નિલયભાઈ અંજારિયા મૂળ માંડવીના નિવાસી છે. તેમના દાદા સુબોધભાઈ અંજારિયા અને પિતા વિપિનભાઈ અંજારિયા માંડવી કોર્ટમાં એડવોકેટ હતા. નિલયભાઈ અમદાવાદ હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા હતા. ત્યાંથી તેમની નિમણૂક કર્ણાટક હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે થઈ અને હવે વધારામાં તેઓ સર્વોચ્ચ અદાલતમાં પણ સેવા આપશે. દાદા અને પિતા ઉપરાંત તેમના નાના જમીરાતભાઈ પણ કચ્છ જ્યારે સી સ્ટેટ હતું ત્યારે રાજના સલાહકાર હતા અને તેમના મામા જસ્ટિસ કનુભાઈ વેદ હાઈકોર્ટના જજ રહી ચૂક્યા છે. તેમના સસુર ઈશ્વરભાઈ દવે પણ ભુજ કોર્ટમાં વકીલ તરીકે પ્રેક્ટિસ કરતા હોવાનું ભુજના સિનિયર ધારાશાસ્ત્રી ભરતભાઈ ધોળકિયાએ જણાવ્યું હતું.